નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો. વહેલી સવારથી છવાયું વાદળછાયું વાતાવરણ. બાયડ તાલુકાના શિક્ષક દંપતીને દુબઈ યુએઈ ખાતે સન્માનિત કરાયા. મહારાજા કૃષ્ણકુમારસિંહજી નોબેલ પ્રાઇડ એવોર્ડથી સન્માનિત કરાયા. કેટલાક જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન 1થી 2 ડિગ્રી સેલ્સિયસ સુધી વધ્યું. ગુજરાતના જિલ્લાઓમાં લઘુત્તમ તાપમાનમાં 4થી 5 ડિગ્રી સેલ્સિયસનો વધારો. અમદાવાદ શહેરમાં ફક્ત 24 જ કલાકમાં લઘુત્તમ તાપમાનના 5 ડિગ્રી સેલ્સિયસનો વધારો. દક્ષિણ ગુજરાતમાં પણ લઘુત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રી સેલ્સિયસનો વધારો. સૌરાષ્ટ્રમાં પણ કેટલાક જિલ્લાના તાપમાનમાં એકાદ ડિગ્રી સેલ્સિયસનો વધારો. પવનની દિશા ઉત્તર પૂર્વ દિશા તરફની થઈ. મોડાસા તાલુકાના મોટી ઇસરોલ ગામે ઈચ્છાપૂર્ણ રામદેવજી મંદિરે દ્વિતીય વાર્ષિક પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો હતો. ભારે ઉલ્લાસ ઉમંગભેર ઉજવવામાં આવેલ આ દ્વિતીય પાટોત્સવ નિમિત્તે હવન યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શાસ્ત્રી ધ્રુવભાઈ, રાહુલ વ્યાસ અને રોહિતભાઈ સહિત બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથે હવન યજ્ઞ, ગ્રામજનોના અને ભક્તોના શ્રીફળ હોમ સાથે મહાઆરતી સાથે આ યજ્ઞ સંપન્ન થયો હતો, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શનનો લહાવો લીધો હતો. આર્મીમાંથી નિવૃત્ત થતા ગામ લોકો દ્વારા ડીજે કાઢી ઉજવણી કરવામાં આવી. તો ભિલોડા તાલુકાના રીંટોડા ગામના વતની ખરાડી નિતેશભાઈ સોમાજી આર્મી એએમસીમાં 21 વર્ષ ફરજ બજાવીને વેસ્ટ બંગાળમાંથી નિવૃત્ત થતા ગામ લોકો અને પરિવારજનો દ્વારા બિરસા મુંડા સર્કલથી રીંટોડા ગામ સુધી ડીજે કાઢી સ્વાગત કરવામાં આવ્યું હતું.
આર્મીમાંથી નિવૃત્ત થતા ગામ લોકો દ્વારા ડીજે કાઢી ઉજવણી કરવામાં આવી. તો ભિલોડા તાલુકાના રીંટોડા ગામના વતની ખરાડી નિતેશભાઈ સોમાજી આર્મી એએમસીમાં 21 વર્ષ ફરજ બજાવીને વેસ્ટ બંગાળમાંથી નિવૃત્ત થતા ગામ લોકો અને પરિવારજનો દ્વારા બિરસા મુંડા સર્કલથી રીંટોડા ગામ સુધી ડીજે કાઢી સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લામાં ચોમાસામાં 100%થી વધુ વરસાદ થતા તેમજ શેત્રુંજી ડેમ સહિતના જળાશયો ઓવરફ્લો થઈ જતા આ વર્ષે હવે ગોહિલવાડ પંથકમાં ઘઉંનું વિક્રમી વાવેતર થયું છે. સાથે ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં પણ સારી ઠંડી પડતા ઘઉં માટે ઉત્પાદન માટે ઉજળા સંજોગોનું નિર્માણ થયું છે. ખાસ કરીને આ વખતે ઘઉંના વાવેતરમાં 78.65%નો વધારો થયો છે. ગત વર્ષે ભાવનગર જિલ્લામાં ઘઉંનું શિયાળામાં વાવેતર 19,200 હેક્ટરમાં થયું હતું, તે આ વર્ષે વધીને 34,300 હેક્ટર થઈ ગયું છે. આ રીતે એક જ વર્ષમાં ઘઉંના વાવેતરમાં ભાવનગરમાં 15,100 હેક્ટરનો વધારો થયો છે. ભાવનગર શહેર અને જિલ્લામાં આ વર્ષે ચોમાસામાં 100%થી વધુ વરસાદ વરસી ગયા બાદ માગસર સહિત શિયાળામાં માવઠા ન વરસતા તેમજ આજની તારીખે જિલ્લાના મુખ્ય 12 જળાશયોમાં 81% પાણીનો સંગ્રહ થયેલો છે, તેથી શિયાળુ વાવેતર વધ્યું છે. ફેબ્રુઆરી માસના આરંભ સાથે ગરમીનું પ્રમાણ વધવાને બદલે ઘટ્યું છે, જ્યારે રાત્રે અને વહેલી સવારે ફરીથી શરૂ થયેલા ઉત્તરના પવનોને લીધે ઠંડી ઘટવાને બદલે વધી છે. ભાવનગર શહેરમાં લઘુત્તમ ઉષ્ણ તાપમાન ઘટીને 15.2 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા સન 2025ના વર્ષનું 5 ક્ષેત્રો પર કેન્દ્રિત બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં વિકસિત ભારતની આકાંક્ષાઓ અને સંકલ્પો માટે એક મજબૂત પાયો નાખેલ છે. પશુપાલન અને ડેરી તેમજ સહકાર મંત્રાલય માટે માતબર રકમની ફાળવણીથી ખેડૂતોની આવક વધારવા માટે ખેડૂતોના પડકારોનો આર્થિક ઉકેલ મળશે. છેલ્લા 4 દિવસમાં મહત્તમ તાપમાનમાં પણ ઉતાર ચઢાવ જોવા મળ્યો છે. 31 જાન્યુઆરીએ 30.6 ડિગ્રી, 1 ફેબ્રુઆરીએ 27.4 ડિગ્રી અને 2 ફેબ્રુઆરીએ 27.9 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગની આગાહી અનુસાર આ વર્ષે શિયાળાની ઋતુમાં તાપમાનમાં થતા ફેરફારો અપેક્ષા મુજબ જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગના આંકડા અનુસાર શહેરમાં ભેજનું પ્રમાણ 45% નોંધાયું હતું, જ્યારે પવનની ગતિ 8 કિલોમીટરની પ્રતિ કલાકની રહી હતી. ગત 3 દિવસના તાપમાનની વિગત જોઈએ તો 31 જાન્યુઆરીએ લઘુત્તમ તાપમાન 17 ડિગ્રી, 1 ફેબ્રુઆરીએ 15.7 ડિગ્રી અને 2 ફેબ્રુઆરીએ 15.2 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. ભાવનગર શહેરમાં છેલ્લા 2 દિવસથી પ્રવર્તી રહેલી કડકડતી ઠંડીમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. સોમવાર તારીખ 3 ફેબ્રુઆરીના રોજ લઘુત્તમ તાપમાન 17.4 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જે ગઈકાલની સરખામણીમાં લગભગ 2 ડિગ્રી જેટલો વધારો દર્શાવે છે.
પરીક્ષા પૂર્ણ થતાની સાથે જ પરિણામની તૈયારીઓ શરૂ કરવાની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે અને ફેબ્રુઆરી માસના બીજા સપ્તાહમાં પરિણામ જાહેર કરવાનું આયોજન સ્કૂલોએ કર્યું છે. બીજી બાજુ ધોરણ 9 અને 11ની દ્વિતીય કસોટી પૂર્ણ થયા બાદ હવે તેઓ એપ્રિલમાં વાર્ષિક પરીક્ષા આપશે. રાજકોટ સહિત રાજ્યભરમાં શિક્ષણ બોર્ડના એકેડેમિક કેલેન્ડર મુજબ 20 જાન્યુઆરીથી શરૂ થયેલી ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓની દ્વિતીય પ્રિલિમ પરીક્ષા પૂર્ણ થઈ છે. 28 જાન્યુઆરીના રોજ છેલ્લા પેપર સાથે પરીક્ષા પૂર્ણ થતાં જ હવે પેપર મૂલ્યાંકન કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલો જ. નમસ્કાર.